નમસ્તે. ફ્રોઝન શોલ્ડરની સારવાર, ટ્રીટમેન્ટ ઓફ ફ્રોઝન શોલ્ડર. આ ચેનલમાં જ આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા છીએ કે ફ્રોઝન શોલ્ડર એટલે શું, એમાં કયા લક્ષણો, ચિહ્નો જોવા મળે, ફ્રોઝન શોલ્ડર થવાના કારણો શું છે, એ આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. હવે આ વિડીયોમાં ફ્રોઝન શોલ્ડરની સારવારના કયા કયા વિકલ્પો છે, એને દૂર કરવાના, રિકવરી કરવાના કઈ ટ્રીટમેન્ટ હોય છે. શરૂઆતના અમુક મહિનાઓ સુધી તેની ટ્રીટમેન્ટમાં non surgical manage management include કરી શકાય છે. એટલે ત્રણથી છ મહિના, છથી નવ મહિના સુધી નોન સર્જિકલ ટ્રીટમેન્ટ ઉપર આપણે આગળ વધી શકીએ છીએ. યુકેના એક રિસર્ચમાં, સંશોધનમાં બતાવેલું છે કે તેને ત્રણ એપ્રોચથી ટ્રીટ કરી શકાય છે: Physiotherapy, manipulation of shoulder under general anesthesia અને લાસ્ટ ઓપ્શન છે સર્જરી, આર્થ્રોસ્કોપી કેપ્સ્યુલર રિલીઝ. શરૂઆતમાં આપણે જોઈએ તો ફ્રોઝન શોલ્ડરમાં જે દુખાવાની તકલીફ હોય છે, શોલ્ડર પેઇનની, અને જે મુવમેન્ટ ઓછી થઈ ગઈ છે કે હાથ ઊંચો પૂરેપૂરો નથી થતો, એનો ટાર્ગેટ આપણે હોય છે કે દુખાવો કઈ રીતે ઓછો કરવો અને જે જોઈન્ટની છે એ મુવમેન્ટ કઈ રીતે વધારવી, એટલે એ રિકવરીની દિશામાં જશે. આ બંને ઉપર ફોકસ કરશું આપણે કે પેઇને ઓછું થવું જોઈએ અને મુવમેન્ટ છે એમાં ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ ઇમ્પ્રુવમેન્ટ આવવું જોઈએ. આની કોમન ટ્રીટમેન્ટ વિશે વિચારીએ તો જે સ્પેશિયલ એક્સરસાઇઝ, અલગ અલગ એંગલમાં એક્સરસાઇઝ, ફિઝિકલ થેરાપી અને જો વધારે પેઇન થાય, વધારે દુખાવો થાય તો એનાલ્જેસિક, જે આપણે પેઇન કિલર કહીએ છીએ કે જે પેરાસિટામોલ ઘણી બધી આવે છે એવી એનાલ્જેસિક, એનસેડ એટલે non steroid anti inflammatory drugs. અને બીજો એનો ઓપ્શન છે, વચ્ચે કેપ્સ્યુલ જે આવેલી હોય છે, કેપ્સ્યુલ ટાઈટ હોય છે કે બે ચાર મહિના પછી જો એનું રિઝલ્ટ ન મળે તો કોર્ટિકોસ્ટીરોઇડ ઇન્જેક્શન એ મુકાવાની એમાં ટ્રીટમેન્ટ અવેલેબલ હોય છે કે one type of steroid injection. એટલે એનાથી જે કેપ્સ્યુલ છે એ રિલીઝ થશે. કેપ્સ્યુલ રિલીઝ થશે તો એક્સરસાઇઝનો રિસ્પોન્સ સારો આવશે કે એમની મુવમેન્ટ થોડીક વધી જશે.
ફિઝિયોથેરાપીના એના એમાં શોલ્ડર જોઈન્ટમાં, ફ્રોઝન શોલ્ડરમાં ઘણા બધા વિકલ્પો અવેલેબલ છે. સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ, એ બંને વસ્તુથી જે મસલ્સ ટાઈટ છે, જેની ફ્લેક્સિબિલિટી ઓછી થઈ છે, એમાં પહેલાં સ્ટ્રેચિંગ કરવાનું હોય છે કે એની ફ્લેક્સિબિલિટી મેળવવાની હોય છે, એની રેન્જ મેળવવાની હોય છે. એ મસલ્સ ફૂલ્લી સ્ટ્રેચ થશે પછી એ મસલ્સને ધીમે ધીમે સ્ટ્રેન્થ કરવાનું હોય છે કે એની તાકાત વધારવાની હોય છે. એટલે ભવિષ્યમાં જે મોબિલિટી ઓછી થઈ જાય છે, સ્ટ્રેચ થાય છે, પછી એની તાકાત વધારવાથી પાછું ટાઈટ નથી થતું, પાછું મસલ્સ સંકોચાતું નથી, એટલે આપણું ફંક્શન એ વધે છે શોલ્ડરનું અને આપણો દુખાવો ઓછો થશે. એક સ્ટડી એ બતાવે છે કે ઇન્ટ્રાઆર્ટિક્યુલર કોર્ટિકોસ્ટીરોઇડ ઇન્જેક્શનનો ઉપયોગ થવા જ્યારે થાય છે ત્યારે જે એક્સરસાઇઝ છે, ઇફેક્ટ ઓફ એક્સરસાઇઝ છે, શોર્ટ ટર્મમાં એટલું સિગ્નિફિકન્ટ રિઝલ્ટ ન પણ મળી શકે. ઇન્ડિવિજ્યુઅલ સ્ટડીમાં એનું થોડોક બેનિફિટ છે. બીજી ઘણી બધી ફિઝિયોથેરાપીમાં ટેકનિક છે, મોબિલાઇઝેશન ટેકનિક, ગ્લાઇડિંગ છે, મેટલેન્ડ મોબિલાઇઝેશન છે, મેકેન્ઝી મોબિલાઇઝેશન છે, હોલ્ડ એન્ડ રિલેક્સ છે, સ્ટ્રેચ એન્ડ રેન્જ મોબિલાઇઝેશન છે, સસ્ટેન પેસિવ સ્ટ્રેચિંગ છે, પીએનએફ ટેકનિક છે અને બીજી ઘણી બધી ઇલેક્ટ્રોમોડાલિટી હોય છે કે એ પણ એનો સિમ્ટોમેટિક રોલ છે કે વધારે પેઇન હોય, વધારે સ્પાઝમ હોય કે મસલ્સ એટલા ટાઈટ થઈ ગયા છે, તો એનું ઇન્ફ્લામેશન ઓછું કરવા માટે, ઇન્ટરનલી સ્વેલિંગ ઓછું કરવા માટે, પેઇનની ઇન્ટેન્સિટી ઓછી કરવા માટે ફિઝિયોથેરાપીમાં ઘણા બધા ઇલેક્ટ્રોમોડાલિટીના ઇક્વિપમેન્ટ છે. એનાથી સિમ્ટોમેટિક રિલીફ મળે છે, પછી રેન્જ સારી આવે છે, દુખાવો ઓછો થાય છે. અને મોબિલાઇઝેશન ટેકનિકનો એ જ રોલ છે જે બાય હેન્ડ મેન્યુઅલી આપવામાં આવે છે, એનો એ જ રોલ છે કે રેન્જ વધારવા માટે, દુખાવો ઓછો થવા માટે. જે ફિઝિયોથેરાપીનો રોલ છે જે સ્કેપ્યુલો હ્યુમરલ રિધમ ઉપર છે, not only in glenohumeral rhythm. જે આપણે શોલ્ડરમાંથી, ખભામાંથી હાથ ઊંચા કરીએ છીએ, સાઈડમાં લઈએ છીએ, એનો ટર્મિનલ ટાર્ગેટ નથી ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટનો. પણ જે આપણો ખભો છે એ કોમ્પ્લેક્સ જોઈન્ટ છે, એ પાછળ જે સ્કેપ્યુલા બોન છે, વાંસાનું જે બોન છે, એની સાથે એની મુવમેન્ટ કનેક્ટેડ છે.
એટલે શોલ્ડર મુવમેન્ટ આવી એ જરૂરી નથી, પણ જે સ્કેપ્યુલર મુવમેન્ટ છે એ મસલ્સની એબિલિટી છે, એન્ડ્યુરન્સ છે, ફોર્સ કપલ મુવમેન્ટ છે, is more important than the shoulder range. કે સપોઝ આપણે હાથ ઊંચો કરી દઈશું, હાથ સાઈડમાં લઈશું, એ આપણો ટર્મિનલ ગોલ નથી. પણ જે આપણે વાંસાના જે મસલ્સ છે, આકૃતિમાં જોઈ રહ્યા છીએ કે મસલ્સ કેટલા સારા છે, એમાં મોબિલિટી કેટલી છે, એની મુવમેન્ટ કેટલી છે, આ ફોર્સ કપલ મુવમેન્ટ ઉપર, બાયોમિકેનિક્સ ઉપર શોલ્ડર રેન્જ અવેલેબલ હોય છે. કે આપણે હાથ ઊંચો કરીએ તો ખાલી શોલ્ડર રેન્જ ખભો જ કામ નથી કરતો, પાછળના જે વાંસાનું જે બોન છે, સ્કેપ્યુલાની આ બધી જ મુવમેન્ટ થાય છે. આજે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ, ઉપર થાય છે, નીચે થાય છે, અંદર થાય છે અને બહાર થાય છે, ચારેય દિશામાં થાય છે. એટલે એની મોબિલિટી બહુ જ સારી હોવી જોઈએ, એની મુવમેન્ટ નોર્મલ હોવી જોઈએ. મુવમેન્ટ નોર્મલ હોય પછી આપણે એના સ્નાયુને સારા કરી શકીએ, એનો એન્ડ્યુરન્સ સારો હોવો જોઈએ, એનો સ્ટ્રેન્થનિંગ સારી હોવી જોઈએ. તો જે ખભાની મુવમેન્ટ છે આપણે શોર્ટ ટાઈમમાં અને દુખાવા ઓછા સાથે આપણે પરમેનન્ટ સોલ્વ કરી શકશું. અધરવાઇઝ ઘણીવાર એવું જોવા મળે છે કે આપણે હાથ ઊંચો થાય છે પણ મસલ્સનું ઇમ્બેલેન્સના કારણે થોડોક દુખાવો કદાચ રહી પણ શકે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે ઊંધા સૂઈને હાથ ઊંચો કરવાની એક્સરસાઇઝ છે. આમ એક્સટેન્શનમાં આવે છે, શોલ્ડરમાંથી તો આમ એક્સટેન્શનમાં આવે જ છે નો ડાઉટ, પણ જે સ્કેપ્યુલાની મુવમેન્ટ થાય છે, સ્કેપ્યુલા રિટ્રેક્શનમાં આવે છે, એડક્શનમાં આવે છે, કે જે સ્કેપ્યુલો હ્યુમરલ રિધમ છે એ કમ્બાઇન મુવમેન્ટ છે, not only individual shoulder ખભાની movement. એટલે જો બે ઉપર આપણો ટાર્ગેટ હશે સ્કેપ્યુલર હ્યુમરલ રિધમ ઉપર, તો જે આપણને રિઝલ્ટ મળવાનું છે પરમેનન્ટ રિઝલ્ટ મળવાનું છે અને શોર્ટ ટાઈમમાં રિઝલ્ટ મળવા મળવાનું છે અને not any side effect, એ આપણે આઉટપુટ ઘણો બધો પોઝિટિવ અને ટૂંકા ગાળામાં મેળવી શકશું. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે હાથ ઊંચો થાય છે, હાથ થવાની સાથે જ જે સ્કેપ્યુલા બોન છે, પાછળનું જે વાંસાનો બોલ છે, ગ્રીન કલરનો એરો છે, લીલા કલરનો એરો દર્શાવે છે કે હાથ ઊંચો થવાથી જે સ્કેપ્યુલાની મુવમેન્ટ પણ થવા માંડે છે. હાથ સાઠ ડિગ્રીએ જાય છે, એકસો વીસ ડિગ્રીએ જાય છે, એકસો એંસી ડિગ્રીએ જાય છે, ત્યારે જે સ્કેપ્યુલા પાછળનું જો શોલ્ડર બ્લેડ મસલ્સ છે, જે બોન છે, એની પણ મુવમેન્ટ ટ્રાન્સલેશન થાય જ છે. એટલે આ દર્શાવે છે કે ખાલી ખભાના સ્નાયુ આપણા સારા હોવા એવું જરૂરી નથી, પણ વાસાના સ્નાયુ સારા હશે તો આપણને રિઝલ્ટ બહુ જ સારું મળશે. ફિઝિયોથેરાપીમાં ઘણી બધી ટેકનિક એવી છે, એક્ઝામિનેશન કરીને આપણે જે પ્રોટોકોલ ડિસાઇડ કરીએ એના ઉપર જ રિકવરી છુપાયેલી છે. નહીં કે ઘણી મેન્ટાલિટી હોય છે કે ફ્રોઝન શોલ્ડર એટલે એક્સરસાઇઝ કરવાથી થઈ જ જશે. એક્સરસાઇઝ એટલે જે માઇન્ડમાં આપણે હોય છે કે હાથ ઉપર નીચે કરવો, એ એક્સરસાઇઝ નથી. સાયન્ટિફિક એક્ઝામિનેશન કરીને, એનું એનાલિસિસ કરીને કઈ એક્સરસાઇઝ વધારે પ્રિફર કરવા જેવી જ છે, સ્ટેપ બાય સ્ટેપ, કે ઇનિશિએશનમાં જે એક્સરસાઇઝ હશે એ પછી પંદર દિવસ પછી એક્સરસાઇઝનો રોલ ઓછો થઈ જશે, પછી સેકન્ડ સ્ટેજમાં અલગ એક્સરસાઇઝ આવે, એના પછી ફર્ધર સ્ટેજમાં એનાથી પ્રોટોકોલ ચેન્જ થઈ શકે. એટલે વારંવાર પ્રોટોકોલ ચેન્જ થાય છે ફિઝિયોથેરાપીમાં. અને વેરિયસ ટેકનિક છે કે મુવમેન્ટ કયા એંગલે અટકી છે એને રિલેટેડ આપણે ટ્રીટમેન્ટ ડિસાઇડ કરીએ તો એમાંથી આપણે આગળ રિઝલ્ટ મળે જ છે, નિયરર ટુ નોર્મલ રિઝલ્ટ મળે છે. એટલે આ વિડીયોમાં આપણે જોઈ ફ્રોઝન શોલ્ડરની સારવાર, એના વિશે વાત કરી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.